સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી. ગુજરાતના દરિયાકાંઠે શક્તિ વાવાઝોડાની અસર ઓછી થવા છતાં હવામાન વિભાગે રાજ્યમાં હજુ સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. સોમવારે અમદાવાદ, કચ્છ અને અન્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા હતા. આગામી બે દિવસ ગુજરાતભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ બાર ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. શક્તિ વાવાઝોડાનો ખતરો ટળ્યો. અરબ સાગરમાં બનેલું શક્તિ વાવાઝોડાની શક્તિ હવે નબળી પડી હોવાના સમાચાર છે. ગુજરાત માથે તેનો ખતરો ટળી ગયો છે. બપોર બાદ વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જતા મધ દરિયે જ સમી જશે. આથી ગુજરાતના દરિયા કિનારાઓને કોઈ ભારે નુકસાન પહોંચશે નહીં. ખાસ કે દરિયામાં અસર હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. બીજી તરફ હવામાન વિભાગે વાવાઝોડાને કારણે અનેક દરિયાઈ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર. સોના અને ચાંદીના ભાવને લઈને પેસ ત્રણસો સાઠના સહસ્થાપક અને મુખ્ય વૈશ્વિક વ્યૂહરચનાકાર અમિત ગોયલે એક મોટી ચેતવણી જારી કરી છે. તેમનું કહેવું છે કે આ ભાવ વધારો એક વિશાળ રિફ્લેશનરી બબલ જેવો છે અને આગામી મહિનાઓમાં તેમના ભાવમાં ત્રીસથી પચાસ ટકાનો તીવ્ર ઘટાડો થઈ શકે છે. તેમના મતે રોકાણકારોએ હવે સાવધ રહેવું જોઈએ, કારણ કે આ તેજી તેના અંતિમ તબક્કામાં છે. વરસાદી આગાહી વચ્ચે અનેક જિલ્લામાં વરસાદ ખાબક્યો. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, તો અનેક જિલ્લાઓમાં તો સતત પાંચ દિવસથી વરસાદ શરૂ છે. આણંદ શહેરમાં અડધા કલાકમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો હતો. ગીર સોમનાથના કોડીનાર પંથકમાં પડેલા વરસાદથી ફાફણી ગામના ખેડૂતોને ભારે નુકસાન ભોગવવું પડ્યું છે. શરદ પૂર્ણિમાના દિવસે વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ભારે વરસાદ ખાબક્યો હતો. છોટા ઉદેપુર જિલ્લામાં મધરાતથી શરૂ થયેલા વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ચોટીલા, અમરેલી, બનાસકાંઠા અને કચ્છમાં પણ વરસાદ નોંધાયો છે. ભિલોડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મધ્યરાત્રી દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. ચાર રેલવે રૂટની જાહેરાત થતા ગુજરાતને લાભ. આજે મંત્રીમંડળની બેઠકમાં દિવાળી અને છઠ મહાપર્વ માટે બાર હજાર વિશેષ ટ્રેનો દોડાવવાનો નિર્ણય કરાયો છે. આ સાથે ચાર રેલ પ્રોજેક્ટને મંજૂરી મળી છે. આ રૂટ ગોંડિયા ડોંગરગઢ, ભુસાવલ વર્ધા, બરોડા રતલામ અને હાવડા મુંબઈ કોરિડોર છે. છ શૂન્ય શૂન્ય કિમીથી વધુ લંબાઈના આ પ્રોજેક્ટ્સમાં અઢાર હજાર કરોડનું રોકાણ કરાશે. આનાથી સીઓ ઉત્સર્જનમાં અને ડીઝલના વપરાશમાં ઘટાડો થશે અને લોજિસ્ટિક્સ ખર્ચ ઘટશે.
ઉત્તરાખંડમાં મદ્રેસા બોર્ડ નાબૂદ. ઉત્તરાખંડના રાજ્યપાલે મદ્રેસા બોર્ડ નાબૂદ કરીને લઘુમતી શિક્ષણ બિલને મંજૂરી આપી છે. બધી મદ્રેસાઓ ઉત્તરાખંડ સ્કૂલ એજ્યુકેશન બોર્ડ સાથે જોડાયેલી હશે અને લઘુમતી શિક્ષણ સત્તામંડળ તરફથી માન્યતા પ્રાપ્ત કરશે. જુલાઈ બે હજાર છવ્વીસથી બધી લઘુમતી શાળાઓ એનઈપી એનસીએફનું પાલન કરશે. ઉત્તરાખંડ દેશનું પ્રથમ રાજ્ય છે જેણે મદ્રેસા બોર્ડ નાબૂદ કર્યું છે અને લઘુમતી સંસ્થાઓને મુખ્ય પ્રવાહની શિક્ષણ પ્રણાલીમાં એકીકૃત કરી છે. પર જોખમ નહીં. અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું શક્તિ વાવાઝોડું નબળું પડતા ગુજરાતને હવે કોઈ જોખમ નથી. હવામાન વિભાગ અનુસાર વાવાઝોડાની ગતિ ધીમી પડી છે અને આવતીકાલ સુધીમાં સમાપ્ત થઈ જશે. જો કે આ અસરથી આગામી ત્રણ દિવસ રાજ્યમાં સાર્વત્રિક હળવોથી મધ્યમ વરસાદ રહેશે. દ્વારકાથી નવસો ચાલીસ કિલોમીટર દૂર સક્રિય આ સાયક્લોન આવતીકાલે ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. રાજ્ય માટે આગામી ચોવીસ કલાક ભારે. હવામાન વિભાગે આગાહી કરી છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. બંદરો પર એલએસ ત્રણ સિગ્નલ અને દક્ષિણ દરિયાકાંઠે ડીસી એક સિગ્નલ લાગુ છે. અમદાવાદમાં હળવા વરસાદની શક્યતા છે. પશ્ચિમ ગુજરાતમાં આગામી ચોવીસ કલાક માટે વરસાદી માહોલ રહેશે. ગુજરાતમાં બનેલ સિરપમાં ખતરનાક ઝેર. એમપી ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશનની તપાસમાં ગુજરાતમાં બનેલી રી લાઈફ અને રેસ્પિફ્રેસ ટીઆર કફ સિરપમાં ખતરનાક ડાયથિલિન ગ્લાયકોલની વધુ માત્રા મળી છે. થોડા સમયમાં જ ઓગણીસ બાળકોના મૃત્યુનો કેસ સામે આવ્યા બાદ આ બંને સિરપ પર તાત્કાલિક રોક લગાવવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. સરકારે આ મામલે એસઆઈટી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરીને દોષિતોની જવાબદેહી નક્કી કરવા તપાસ તેજ કરી છે. ક્યારથી શરૂ થશે દિવાળી વેકેશન? ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓના દિવાળી વેકેશનને લઈ સત્તાવાર પરિપત્ર જાહેર કર્યો હતો. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું રહેશે. ઉલ્લેખનીય છે કે ઘણા લોકો વેકેશન માણવા મામાના ઘરે જતા હોય છે તો ઘણા લોકો ફરવા જતા હોય છે. બે એક દિવસનું વેકેશન માણવાનો તમારો શું પ્લાન છે? વાવાઝોડાની અસરથી અનેક સ્થળે વરસાદ. મેઘરાજાની વિદાય પહેલા અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું સક્રિય થયું છે. ખાસ કે હવામાન અનુસાર વાવાઝોડાની અસર ગુજરાત પર ભારે થશે નહીં, પણ ગઈકાલે સાંજે અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવતા અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. હિંમતનગરના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વરસાદને કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ખાસ કે આજે વાવાઝોડું ધીમું પડશે. દહેગામમાં એક પોઈન્ટ સિત્તેર ઇંચ, જોડિયામાં એક પોઈન્ટ અઢાર ઇંચ, ગાંધીનગર, ચુડા, મેઘરજ, અમદાવાદ અને બોટાદ અડધો ઇંચ વરસાદ પડ્યો હતો.
અંબાલાલ પટેલની શકિત વાવાઝોડાને લઈ મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી આઠ ઓક્ટોબર સુધી ત્રણ દિવસ વરસાદની આગાહી છે. શક્તિ વાવાઝોડું ઓમાનથી ગુજરાત તરફ આવી શકે છે, પરંતુ અસર ઓછી રહેશે. સૌરાષ્ટ્ર તરફ આવતા તેની ગતિ મંદ પડી શકે છે. દ્વારકા, પોરબંદર, જામનગર, કચ્છ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં વરસાદ અને અમદાવાદમાં મધ્યમ વરસાદની સંભાવના છે. વાવાઝોડાનો યુટર્ન. અરબ સાગરમાં સક્રિય શક્તિ વાવાઝોડું હાલમાં ઓમાન તરફ છે, પરંતુ આઈએમડીની આગાહી ગુજરાત માટે ચિંતાજનક છે. આઈએમડી અનુસાર છ ઓક્ટોબરની સવારથી આ વાવાઝોડું યુટર્ન લઈને પૂર્વ તરફ એટલે કે ગુજરાત તરફ આગળ વધે તેવી સંભાવના છે. આના પગલે દીવ, વેરાવળ અને દ્વારકા સહિત સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે કરંટ જોવા મળ્યો છે. આગામી પાંચ દિવસ દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને ભારે પવનની શક્યતા છે. સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા ચાલીસનો વધારો. સૌરાષ્ટ્રમાં મગફળીની મોટી આવક છતાં સિંગતેલના ભાવ પાંચ દિવસમાં ચાલીસ વધીને બે હજાર બસો વીસથી બે હજાર ત્રણસો ચાલીસ થયા છે. ખેડૂતોની મગફળી સસ્તા ભાવે વેચાય છે, જ્યારે સિંગતેલના ડબ્બાના ભાવ વધ્યા. બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે ઉજવતા ખંભાળિયા એપીએમસીએ એક કરોડથી વધુ ખર્ચે સિંગતેલ પ્રોસેસિંગ યુનિટ શરૂ કર્યું, જેથી ખેડૂતોને યોગ્ય ભાવ અને નાગરિકોને શુદ્ધ તેલ મળે. આઠ અને નવ તારીખ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે. શક્તિ વાવાઝોડું નબળું પડતા ગુજરાતમાં આઠ અને નવ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. જામનગર, પોરબંદર, દ્વારકા, સુરત, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. વાવાઝોડું કચ્છ અને દ્વારકાના દરિયાકાંઠે એકસો દસ કિમી કલાકની ઝડપે પવન સાથે અસર કરી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના છે. બંદરો પર એલસીએસ ત્રણ અને દક્ષિણ કાંઠે ડીસી એક સિગ્નલ લાગુ છે. અમદાવાદમાં હળવો વરસાદ પડી શકે છે. ગુજરાત બોર્ડનો મોટો નિર્ણય. ગુજરાત બોર્ડે ધોરણ અગિયાર અને બારના અભ્યાસક્રમમાં યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણને વૈકલ્પિક વિષયો તરીકે જૂથ ચારમાં સામેલ કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. અગાઉ આ જૂથમાં ચિત્રકલા, સંગીત, કોમ્પ્યુટર અધ્યયન અને વોકેશનલ શિક્ષણનો સમાવેશ હતો. આ નવું માળખું શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસથી લાગુ થશે, જે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી બનશે. આગાહી વચ્ચે અનેક જિલ્લામાં વરસાદ. રાજ્યમાં હાલ શક્તિ વાવાઝોડાનો ખતરો જણાઈ રહ્યો છે, તેવામાં રાજ્યમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ પડ્યો છે. અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણ બદલાયું હતું. મોડાસા અને માલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. હિંમતનગરમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. સાબરકાંઠામાં પોશીનામાં બીજા દિવસે પોણા ઇંચ વરસાદ પડ્યો હતો. વડોદરાના શિનોર તાલુકામાં વરસાદી ઝાપટા.